સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે કા નવા વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. આપણી આવ્યા બધું કામકાજ કરી લીધું, કપડાં પોતા નાવા ધોવાનું ને મહેમાન આવે ગયા હતા યુટ્યુબવાળા, તે ઘડીક વાર ખોટી થઈ ગઈ ને એ આપણી જો રસોડામાં આવ્યા ને વાગ્યા 12:30, કારણ કે આજ રસોઈનું થોડુંક મહેમાન ઉતારી મોડું થઈ ગયું. તો એ આપણી છે ને ભરેલ બટેટાનું શાક બનાવવાનું છે. તો ભરેલ બટેટામાં આપણી મસાલો કર્યો, ગાંઠિયા નાખ્યા, આમાં લસણ નાખ્યું ને એ આપણી આમાં બધો મસાલો કરી લેવાનો છે પહેલાં. તો આપણે આ છે હળદર, આ છે ધાણા જીરું ને છે આ મીઠું ને આપણે બે દાણા નાખીએ ખાંડ. ખાંડની તો બધાને ખબર જ છે, મારી જે ચેનલ જોતા હોય એ બધાને ખબર જ હોય. તો આ નાખી ખાંડ ને એ આપણી ચટણી સહેજ ઉપરથી નાખવાની છે. ને આપણું તેલ થઈ ગયું એટલે આપણી પહેલાં રાઈ જીરું નાખી દેવાનું છે ને બટેટા બાફે લેવાના છે. બટેટા બફાઈ ગયા ને મસાલો પણ થવા માંડ્યો. આ મસાલો આપણી બટેટામાં ભરવાનો છે, એટલે આપણે એ પણ પહેલાં ભરે લઈએ. પહેલાં આપણી ડુંગળી વઘાર નાખીએ, કારણ કે એવું સરસ શાક થાય ને કે ટનાટન શાક થાય, રૂપારું ખાતાય ન ધરાય એવું રૂપારું શાક થાય. એક ભરેલ બટેટા, ભરેલ કારેલા ને ભરેલ મરચાં, એનો મને બહુ શોખ, ને એક રજવાડી ઢોકરી, આનો શોખ બહુ બનાવવાનો. તો આ છે આપણી હિંગ ને આ છે ઝીણી ઝીણી ડુંગળી સુધારેલી. ને આજ થોડુંક મોડું થઈ ગયું, પછી તો આખરી રસોઈમાં તો કારણ કે ભાત બને ગયા આપણા, તો આપણે આજ બેઠા ભાત બનાવ્યા. જો આ ભાત બને ગયા ને બટેટાનું શાક, ભરેલ બટેટાનું શાક અને બનાવવાની છે રોટલી. એટલે એક ગેસ ઉપર હમણાં રોટલી કરી લઈએ અને આ ગેસ ઉપર આપણી શાક બનાવી લઈએ. આપણે શાક વઘાર લીધું ને એ આપણી છે ને બટેટા ભરવાના છે, તો આપણે બટેટા પર ભરે લઈએ. આવો બધોય મસાલો કરી લીધો. બધાય ગરમ મસાલો નાખે, પણ આપણી ગરમ મસાલો નથી નાખતા, અમારે ગરમ મસાલો કોઈ ખાતા નથી. એટલે લાલ મરચું તો છે ને ઉપરથી આપણે નાખ્યું થોડુંક, એવું એક ચમચી આમાં નાખી દીધી. પછી અમે થોડુંક મોરું ખાઈએ, બહુ તીખું ન ખાઈએ, એટલે આવી રીતે આપણે બનાવીએ. તો જો આપણે આ બંધ આ બધું થઈ ગયું, આપણો મસાલો થઈ ગયો ગાંઠિયાનો, લસણની, આદુ, ધાણા ભાજી બધું થઈ ગયું આપણું. તો એવા આપણે આ ભરે લઈએ બટેટા. બટેટામાં એક ખાંચો કરી નાખવાનો મોટો બધો, આ રીતે.
પછી આપણી ભરેલ ઓલા મોરા લાગે અંદરથી, આપણે એમને માખા બટેટા નાખીએ ને તો મોરા લાગે. ને હમણાં તો છે ને રાતે મોડા આવીએ, ગણેશ બાપાનું છે એટલે થોડુંક ઉઠવામાં મોડું થઈ જાય, એટલે એ થોડુંક મોડું થાય, વેસમાં મહેમાન પણ આવે જાય, એમાંય થોડીક વાર ખોટી થાય, એટલે રસોઈનું હાથ થઈ ગયું મોડું. તો આપણી જો રોટલીનો લોટ પણ બાંધેલી ધરશે ને ભાત પણ થઈ ગયેલ છે ને શાક વઘાર લઈએ ને રોટલી ગરમ ગરમ થતી જાય એટલે આપણી બપોરા કરવા બેહે જાય. તો હાલો આપણે આ ડુંગળીનો મસાલો જે બાકી છે મસાલો કરવાનો, તો આપણું ધાણા જીરું ને આપણે જે હળદર જરાક નાખી દઈએ, કલર આવે જાય ને મીઠું તો આપણે બાફવામાં નાખ્યું ને આમાંય નાખ્યું, એટલે મીઠું નાખવાનું થતું ને આપણી સહેજ હળદર નાખી દઈએ ને ધાણા જીરું પણ નાખી દીધું. એવા તેલમાં ડુંગળી એકદમ સતરાઈ જાય એટલે આપણે બટેટા નાખવાના છે એમાં ભરેલા, ને જે આ મસાલો વધે ને એ પછી અંદર નાખી દેવાનો, એટલે આપણો રસો થઈ જાય ઘાટો. ને જો ગરમ મસાલો ખાતા હોય તો તમે નાખે હગો, પણ અમે ખાતા ને તો એટલે નેત નાખતા, સમજ્યા? એટલે તો જો આ આખડી બટેટાનું શાક થઈ જાય એ પણ હું તમને બતાવવા આ રીતે આપણે મસાલો કરવાનો છે ને આ રીતે આપણે ભરવાનો છે. ચાલો આપણે બટેટા પણ નાખી દઈએ. તો આપણે બટેટા પણ નાખી દીધા ને આમાં વઘાર નહીં નાખવાનો, આમાં તો ખાલી એક પ્યાલો એક જ સેજ નાખી દેવાનો ચટકોર પાણીનો, ને પછી આપણે બટેટા ઉતારી લેવાના છે. ને એમાં આજે લાલ મરચું પણ નાખવાનું છે, કાશ્મીરી લાલ મરચું છે આ. જો એક પિયાલો વઘારનો નાખે ને આપણી બટેટા ઉતાર લેવાના છે. હજે હું તમને આમાં જોડાયેલ જ રહેજો ને હું તમને હમણાં બતાવવા કે પરફેક્ટ શાક બને ગું. હાલો અમે આજ આવ્યા હાલવા, કારણ કે અમે રાતના આવતા, એવા અમે અટાણે 6 વાગ્યા પછી હાલવા આવીએ. તો અટાણે એટલું વાતાવરણ સરસ છે કે એની વાત પૂછોમાં એટલું સરસ વાતાવરણ છે કે આપણે એમ થાય કે આપણે અહીંયા જ બેઠા રહીએ. એટલે આ વાતાવરણનો નજારો તમે જોવો ને અમે આવીએ નગરપાલિકાની ઓફિસ બાજુથી અહીં દેવડા નાકે થઈ ને અમે 3 કિલોમીટર હાલીએ તો જોવો તમે અટાણના વાતાવરણનો નજારો કેવો સરસ લાગે રૂપારો વાડીઓનો.
હાલો, અમે kutiyana બાયપાસ આવ્યા ને હજી હાલવા જાય, હજી તો ઘણું બધું હાલવાનું છે. તો તમને આ બાયપાસ બતાવીએ. પોરબંદર હાઈવે, પોરબંદર રાજકોટ વાળો હાઈવે છે ને અમે આ પોરબંદર રાજકોટ હાઈવે ઉપર પહોંચે ગયા ને હજી આગળ ઘણું બધું જવાનું છે. તો જોવો તા નજારો કેવો મસ્ત બતાવે, બધું દેખાય કેટલું. અટાણે તો લીલું વાતાવરણ છે એકદમ.